પણ ભૂલ હોય તો કહેનાર, ખાસ મેઇન વસ્તુ એ કે ભૂલ કે શોધનાર છે અમારામાં. ભરેલું રીંગણાનું શાક, તો એ આમ થોડુંક મને એ પછી ગઈ ને પછી મને જીવ બળતો હતો. આપવા વાળાએ જો, અને જીવ કેટલો મોટો છે, પણ મમ્મી અમારે નથી માનતા. મમ્મીને બધાય અમે કહી છીએ, હું, પપ્પા, દીપક, કોઈ ન કરે ચિંતા. મને પેલા હોલ દેખાય, પછી આ રૂમ આવે મારે.
છે પણ તું કદાચ લેફ્ટમાં જોતો પેલા.
ન જોઉં. ચલો, એક બે કમેન્ટની વાત કરી લઈએ. આમ જ રોજ કઈ કઈને પથારી આ ફેરવે છે, તું કેટલો ડાયો થઈ ગયો, તું કેટલો ડાયો. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
કેમ સવાર સવારમાં આ રૂમમાં બેઠા છો?
ત્યાં નેટ નહોતું આવતું. ત્યાં થોડી ખરીદી કરવી હતી માઇકની એટલે.
હા, આજે અમે માઇકની ખરીદી કરવાનો વિચાર કર્યો છે, એટલે થઈ ગયું?
ના, હજી બસ જોઈ કરું જ છું.
હા, અને કાલે આવી પણ જશે કા?
કાલ ડિલિવરી બતાવે છે.
કારણ કે બહાર એને એમ શૂટિંગ કરવું હોય ને તો બહુ ઓલું થાય છે નહીં, એડિટિંગમાં ને બધાયમાં. ના, વિચાર દીપકનો હતો, કારણ કે અમે ખાલી ક્રિએટર છીએ, પાછળનું આખું જે બધું મેનેજ કરવું ને અમારા મેનેજર આ છે, પાછળ ધક્કો મારનાર, કાંઈ પણ ભૂલ હોય તો કહેનાર, ખાસ મેઇન વસ્તુ એ કે ભૂલ કે શોધનાર છે અમારામાં. ચલો, હવે તમે દીવાબત્તી કરી લ્યો, ભગવાનને જગાડો, ત્યાં હું ટિફિન પેક કરી દઉં. હાલો, આજ સવાર સવારમાં એક મસ્ત સમાચાર આવ્યા આપણને.
અચ્છા, આને?
હા.
તારી ફ્રેન્ડને?
હા.
અચ્છા, હા.
દીપકે પેલા એ વધાવાનો ફોન કર્યો. એટલે અહીંયા
એમની ફ્રેન્ડને, એમની ફ્રેન્ડના ઘરે કાનુડાનો જન્મ થયો છે.
કાનુડા.
રીમાના ફ્રેન્ડના ઘરે.
બહુ મસ્ત સમાચાર આવ્યા સવારમાં, મને 6:45 વાગ્યામાં મળી ગયા.
સરસ સરસ.
ચાલો ચાલો, આપણે મસ્ત મજાનું ટિફિન થઈ ગયું છે રેડી. ભરેલું રીંગણાનું શાક છે. અમારા બટેટા વધારે હોય, કારણ કે રીંગણા હું એક જ ખાઉં, બાકી આ બધા બટેટા ખાવાવાળા અમારા. જો, બની ગયું છે. અહીંયા દાળ પણ બની ગઈ છે. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવાર સવારમાં બહુ સરસ ગુડ ન્યૂઝ મળી. મારી ફ્રેન્ડને અહીંયા કાનુડાનો જન્મ થયો છે, એટલે મને સવારમાં 6:45 7 વાગ્યામાં જ ખબર પડી ગઈ અને બહુ સારી ફિલિંગ આવી, બરાબર. અને આજે છે ને સવારે આંસીબેનને સવારે થોડુંક ખીજાણીને સ્પ્રે હાઉસ જતી હતી ને ત્યારે તો એ આમ થોડુંક મને એ પછી ગઈ ને પછી મને જીવ બળતો હતો. પણ ક્યારેક ક્યારેક છે ને છોકરાઓ હદને બહાર જીદ કરે ને અમુક વસ્તુ એવી હોય કે જેને નુકસાની કરતી હોય, એને ન ખબર હોય પણ આપણને તો ખબર પડતી જ હોય ને, એટલે એવું થાય. પછી ક્યારેક આમ ગુસ્સો ન કરવો હોય ને તોય થઈ જાય. એટલે શું કરીએ હવે? આ બે અઢીથી તો છેક 5 વર્ષ સુધી છે ને એવું હોય ને કે આમ જિદ્દી થઈ જાય, સમજે નહીં, પોતાનું ધાર્યું જ કરવું. પછી કંઈક આવે ને એચકેજીમાં ને એવી રીતે એલકેજી એચકેજીમાં, પછી થોડીક સમજણ આવે, સ્કૂલે જાય, થાકીને સૂઈ જાય, પછી થોડુંક માને. અત્યારે તો શું, એ લોકોને આપણે આમ સ્ટાર્ટ કરવાનું એટલે 2-2.5 કલાક પૂરતા જાય, પણ એમાં આપણે પોણી કલાક જેવું તો એને રેડી કરવામાં જાય, 15-20 મિનિટ એનો નાસ્તો બનાવી, એટલે કલાક સવા કલાક તો ઓલરેડી આપણે એની પાછળ ખોટી થયા હોય. પણ સ્કૂલે જાય ને પછી સાચું કહેવાય. અને આજે આવવાના છે કોડીનારથી મમ્મી. મમ્મીને છે ને હમણાં બહુ પગ દુખે છે, એટલે એ બતાવવાનું છે ડૉક્ટરને. અને બીજે આમ રોકાવા તો આવવાના જ હતા, પણ આ મેઇન રીઝનથી, કારણ કે હમણાં એને બહુ એટલે બહુ પગ દુખે છે. તો આવે છે મમ્મી, 1:30-2 વાગ્યા સુધીમાં પહોંચી જશે, તો પછી મળશે તમને, બરાબર? ચલો, બ્લોગમાં આગળ વધીએ. આવવાનું છે આપણા ઘરે?
મોટી દાદી.
મોટા દાદી. એનું નામ શું છે ખબર તને?
જાજુ.
જાગુ નથી, એનું નામ શું છે? ભાવના.
ભાવના. ભાવના.
દાદી આવશે તો તું શું કરીશ એની સાથે?
ટોયથી રમાડ દાદીને.
ટોયસથી રમાડીશ દાદીને. જો, એક્સાઇટમેન્ટ લેવલ જોવો તમે. મજા આવશે ને કા? આ છે ને પપ્પા આવ્યા ને કોડીનારથી 2 દિવસ પહેલા, ત્યારે આ લઈ આવ્યા હતા. મમ્મીને છે ને એક મેરેજમાં ગિફ્ટ આવેલું હતું, તો મમ્મી અહીંયા મોકલાવી દીધું. આવું છે ને ઓલરેડી છે મારી પાસે લોયું, તમે વિડીયોમાં જોયું હશે. તો મેં મમ્મીને ના પાડી, મેં તમે રાખો, એ મેં પરચેસ કરેલું હતું, મમ્મી જ લઈ આવ્યા હતા ત્યારે મારા માટે. તો મેં ના પાડી કે મેં તમે રાખો, તો કે નહીં, તારે વિડીયોમાં આખો દિવસ જોતું હોય ઈ કે. એટલે આ મારે છે ને એનાથી એક આટલું કામ, આટલી જગ્યા રીએ જેટલું મોટું છે. કેટલી સરસ ગિફ્ટ આપી છે આપવાવાળાએ, જો. અને જીવ કેટલો મોટો છે, કેટલું કોસ્ટલી આવે અને એકદમ વજનવાળું છે. હા, મોટા દાદીએ. ભાવના દાદીએ. મોટા દાદીએ. ઓકે. અત્યારે આંસી, તું શું ખાય છે?
એપલ.
એની પહેલા શું ખાધું તું? હે? ગાર્ડન.
દારદન. દાડમ ખાધું તું ને? આજ ફ્રૂટ ડે છે બેટા, પડીશ હો તું આંસી, પડીશ. આજ ફ્રૂટ ડે છે. ઓકે, જો આંટીએ બનાવી છે ઘઉં ને રવો ને મેંદાની પૂરી. મેં મોરબી બનાવી હતી ને એવી જ છે, આપણે બનાવવી છે, પણ હવે એક બે દિવસ બીજાય કામ છે. અમે મમ્મી આવે છે ને તો અમે 2 દિવસ બધા બહારગામ જઈએ છીએ. એટલા ટાઈમથી જ્યાં જવાનું વિચારતા હતા ને ત્યાં જાય છીએ હવે અમે બધા. એટલે હવે આ બધું ભેગું થાય છે. હવે જોઈએ, ટાઈમ રહેશે તો ચોક્કસથી બનાવશું. આજે છે ને સવાર સવારમાં કેવું થયું ખબર છે? ઉતાવળમાં દાળ પતલી થઈ ગઈ મારાથી. તો ટિફિનમાં ઉતાવળ હોય, દાળ, શાક, રોટલી, ભાત બધું એમ સંભારો બનાવીને, એટલે આમાં છે ને ભાતનું ઓસામણ એડ કરી દેવાનું, એટલે સરસ ઘટ થઈ જાય. જો થઈ ગઈ ને એકદમ આમ મીડિયમ ઘટ થઈ ગઈ એમ. વાગી ગયા છે 2 ને અહીંયા મમ્મી આવી ગયા છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
હવે આજથી મારે આ શાંતિ છે કાંસીબેનને જમાડવાની. કાલે હજી અમે બે માં દીકરીએ નવું સ્ટાર્ટ કર્યું હતું કે હારે બેસવાનું. આજે આમ નિરાશ થઈ ગઈ. એને જ સામેથી કીધું કે મને દાદી જમાડે. આ મમ્મી તમારી લાજ કાઢતી લાગે છો.
હા.
જો તો આખી ઓઢી લીધી. વાહ, કોની?
હા.
ચાલો ભાઈ, મસ્ત મજાનું જમવા. દાળ, ભાત, શાક, રોટલી, સંભારો, મૂળા, પાપડ. અહીંયા છે જો ભાત, અહીંયા છે અમારા અંશીબેન. હવે જમી લીધું ને પોતે, એટલે બીજાની થાળીમાં બગાડ કરશે પૈડા પૈડા. હા, જોયું.
દાળમાં હાથ ના નાખ્યો, ગરમ છે.
બરાબર. મમ્મી ઘરનું ઘી લઈ આવ્યા છે કોડીનારથી. અહીંયાનું છે લસણ, પપ્પાએ મોકલ્યું છે, બે ઘરનું છે. સિંગ છે અને આ મસ્ત મજાના મરચા છે આટલા વાડીના. કા મમ્મી, વાડીના છે ને? મમ્મી કે રાઈવાળા કરી કરીને ખાજો એ ગયા. જો મસ્ત તીખા. ચલો મમ્મીને પૂછીએ, મમ્મી કેવા પગ દુખે?
પગ તો બહુ દુખે છે મને, શિયાળો છે ને તે.
હમણાં 2 મહિનાથી બહુ દુખે છે કા?
હા.
હમણાં તો એક દિવસ મમ્મી ફોનમાં વાત કરતા હતા ને તો મારા મમ્મીને પૂછવું પડ્યું, મેં મમ્મી મજા નથી, કંઈ શરદી ઉધરસ કે એવું કંઈ, કંઈ બીજું કંઈ ડાયરિયા કે એવું, કારણ કે મમ્મીને વારંવાર એ એક વસ્તુ થાય. આંસી એક મિનિટ. તો મમ્મી કે ના, એ કે પણ મારા પગ બહુ દુખે છે. પછી અત્યારે અમારા એક અમારી બાજુના ઉનાના એક ડૉક્ટર છે ને, એ અહીંયા છે રાજકોટમાં, એને એક સોલ્યુશન તો આપ્યું છે. એકચ્યુઅલમાં મમ્મીએ એ વિશે રીલ જોઈ હતી. જોઈએ હવે કા શું થાય.
હા, થાય.
ઓપરેશનનું કહે છે કા?
હા.
પણ મમ્મી અમારે નથી માનતા. મમ્મીને બધાય અમે કહી છીએ, હું, પપ્પા, દીપક, કે કરાવી લ્યો, તો કે નહીં. એક આપણા સબસ્ક્રાઈબર એ કહેતા હતા કે આંટીને ની રિપ્લેસમેન્ટ કરાવી લ્યો.
હમ.
બીક લાગે છે?
હા, બીક લાગે. ઓપરેશન નથી કરાવવું હમણાં.
તો આમનામ જ હલાવવું છે?
હાલે ત્યાં સુધી હલાવીએ, નહીં હાલે તો પછી કરાવવું પડશે બીજું.
પાછું સુગર છે ને, એટલે આપણને એ બીક લાગે ને, બધું રૂજ આવવાની ને બધી એમ.
તું ક્યાં તું
મમ્મા કેમ બ્લોગિંગ કરે?
આમ.
એમ હોય જો, એને એ ખબર છે કે આવી રીતે આમ બેક કેમેરો રાખે. ના, એમ ન કરે.
તું કેમ કરે? આમ કરે.
આંસી, તું આજ ક્યાં સુવાની છો?
ઓ દાદીને બાજુમાં.
દાદીની બાજુમાં સુવું છું? દાદીને સુવા દઈશ ને? ત્યાં ગળે નો રખાય.
હે?
ગળે નો રખાય.
પૂછીને હું દાદીને એમ કે ચૂપ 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 કે.
ચૂપ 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 એમ?
હા.
એમ કહેવાય કોઈ દિવસ દાદીને?
હા.
નો કહેવાય.
તો
તને કોણ કહે ચૂપ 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 એમ?
મેડમ.
મેડમ એમ કહે? શું કહે?
ચૂપ.
ચૂપ.
હા.
બરાબર. તું એર શોમાં ગઈ હતી, અહીંયા કેવી મજા આવી હતી?
બહુ જ મજા આવી હતી.
હાલો આંસી પીપી જઈ આવજા.
હાર્ટ બનાવ્યું, ફ્લેગ બનાવ્યો.
બહુ સરસ હતું કા?
વહેલી ઉઠી હોય, ખબર છે ને, 6 વાગે ઉઠી હોય.
કોણ?
યા.
મેં?
તું ઉઠી હોય વહેલી, એટલે સુઈ જવાનું.
હાલો, આજે અમારા આંસીબેન આજથી અહીંયા સુવાના છે બપોરે બપોરે. રાત્રે તો હું લઈ લઈશ પરાણે, કારણ કે આ લોકોને પછી પડખું ફરવામાં ને એમ ન મજા આવે.
હા હા હા.
ઓકે, હાલો, રાત્રે અહીંયા જ સુજો. ઓકે, ચલો, સુઈ જાઓ બધે.
બપોરે એ હાંજે ન દેખાય તો કઈ ચિંતા નહીં કરવાની, અમે હુલબા હોતા હઈશું હુલ દાદી.
દાદી નો જાય એને મૂકીને, એને એમ થાય આંસી પડી જશે ને ઉઠી જશે ને.
તો હું વહી જઈશ. હું ન મળું તો ચિંતા ન કરતી.
કોઈ ન કરે ચિંતા. મને પેલા હોલ દેખાય, પછી આ રૂમ આવે મારે.
એ છે. પણ તું કદાચ લેફ્ટમાં જોતો પેલા.
ન જોઉં.
તો ભલે.
એ એમ એમ પાટા.
અમારે આંસી જો આમ જ કરે, આખી રાત આમ કરે, બ્લેન્કેટ જ કાઢી નાખે, બ્લેન્કેટ જ કાઢી. મારે એને આખી રાત ઓઢાડવામાં જ જાય. તો કાલે છે ને આંટીના ઘરેથી રગડો આવ્યો હતો રાત્રે, તો ખાવાનો મીન્સ આટલો બધો નહોતો ખાવાનો, ચાર પાવ આવ્યા હતા, આ રગડો બધું પડ્યું છે. તો મેં છે ને બપોરે કાઢીને રાખ્યો હતો કે એક પ્લેટ બનાવીને બધા થોડો થોડો લઈ લેશું. સાવ ભૂલી જ ગઈ, બહાર કાઢીને રાખ્યો છતાં ભૂલી ગઈ બધાને દેતા. આવી યાદશક્તિ છે. તમારે કોઈની મારા જેવી હોય ને તો કમેન્ટ કરજો. જો મમ્મી છે ને જાય છે ડૉક્ટરને બતાવવા માટે, અને અમારા આંસી છે ને હવે મમ્મીની પાછળ પાછળ જ બધે ફરશે. મમ્મી વોશરૂમ ગયા હોય ને તો અહીંયા ઊભી હોય કા મમ્મી?
મારો
દાદી, ક્યારે બહાર આવો છો એમ કે મતી કા મમ્મી? એ આમ જ કરતી, ખબર છે ને?
હા, એમ જ દીકરી એમ જ છે.
ચલો, એક બે કમેન્ટની વાત કરી લઈએ. આજ સવારે જ વાત કરવી હતી પણ રહી ગઈ. એક કમેન્ટ આવી હતી કે આ હિંચકો લગાડેલો છે એ હુક કઈ રીતે છે? તો એ અમેરિકન હુક આવે, કોઈ પણ ઇલેક્ટ્રિશિયનનો હોય ને એની પાસે એ લગાવી દે તમને. અમે એ જ રીતે લગાવ્યું છે ઇલેક્ટ્રિશિયન પાસે. બીજી એક કમેન્ટ હતી કે તમારે ગામડે જમીન છે, મીન્સ કોડીનાર જમીન છે તમારે? તો નહીં, અમારે કોઈ જમીન નથી, બરાબર? કારણ કે આજે આ બધું બતાવ્યું ને વાડીના મરચાં ને બધું, એટલે બધા પૂછશે જ. તો પપ્પાના ફ્રેન્ડ છે, એમને વાડી છે, અહીંયાથી મરચાં આવેલા છે. અમારે વાડી જમીન કંઈ નથી, બરાબર? અને બીજી કાંઈ પણ હોય કમેન્ટ હું ભૂલી જતી હોય. હા, એક લેડરની એવી હતી, ક્યાંથી લીધી છે તમે? તો લેડર છે ને કોઈ પણ આ વાસણવાળા હોય ને એની મેં જોયેલી છે, રાખેલી હોય છે એ લોકોએ બારે. જેમ આપણે કપડાં સૂકવવાના સ્ટેન્ડ ને એવું મળતું હોય ને એમ લેડર એ લોકો રાખતા હોય છે. પણ અમને પપ્પાએ કોડીનારથી મોકલેલી છે, એમને લીધેલી હતી, એટલે મને એનો પ્રાઇસ કે કંઈ ખ્યાલ નથી.
તોફાન કરે છે.
એને હમણાં ખીજાવો. તને ખબર છે તું કેટલો ડાયો થઈ ગયો? ખબર છે? સ્માઈલ કર દે એકવાર મારી સામે. અરે વાહ!
આમ જ રોજ કઈ કઈને પથારી આ ફેરવે છે, તું કેટલો ડાયો થઈ ગયો, તું કેટલો
ડાયો જ છે ઈ, શું હવે?
દોઢ ડાયો છે મારા. દોઢ બોલતા બોલી જાય ડેડી.
એ બંધ કરે છે મારે છે. ડેડી, હમણાં એ જૂનું તો નથી છે, મારી જૂના જૂના.
હવે મેનુમાં એવું છે કે બપોરનું ભરેલું રીંગણાનું શાક પડ્યું છે, એટલે એ અમારે બીજો ટાઈમ એ ચાલે. અને આ બેયને તો આમે હિયાને અને આન્સીને બેયને છે ને ચા દૂધ સાથે જ ભાખરી ખાવી હોય, અને અમારા પૂરતું છે શાક, એટલે એ રીતનું છે. ભાખરી જ ખાલી બનાવવાની છે. તમારે હવે જ્યુસ આ ભરેલું રીંગણાનું શાક હોય ને બીજી વાર ચાલતું હોય ને તો એ પણ કમેન્ટ કરજો મને. જય હિન્દ, જય ભારત, આવજો બધાય. હાલો, આ બેન અહીંયા વીખવા આવી ગયા છે. આવજો તો કહી દે બધાયને, આવજો તો કહી દે.
હા.